નેક્સ્ટ વાત કરીએ આપણે કે ભારતમાં જે છેતાલીસમી યુનેસ્કોની જે વર્લ્ડ હેરિટેજ કમિટી છે તેનું યજમાની છે તે ભારત કરશે અથવા તેનું આયોજન છે તે ભારતમાં કરવામાં આવ્યું છે. ભારતમાં એકવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન છે તે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ કમિટીના જે છેતાલીસમાં સત્રની યજમાની છે તે ભારતે કરી હતી. United National Educational Scientific and Culture Organization એટલે કે યુનેસ્કો, કે જેનું ફૂલ ફોર્મ થાય છે United National Educational Scientific and Culture ઓર્ગેનાઇઝેશનની છેતાલીસમી world heritage committee બે હજાર ચોવીસ છે એનું આયોજન ભારત દ્વારા છે તે પ્રથમ વખત કરવામાં આવ્યું હતું. એટલે કે જે છેતાલીસમી જે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ કમિટી છે તેનું આયોજન છે તે ભારતની અંદર કરવામાં આવ્યું છે અને આ પ્રથમ વખત છે તે આ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ કમિટી છે એનું આયોજન પ્રથમ વખત છે તે ભારતની અંદર કરવામાં આવ્યું છે. નેક્સ્ટ નેક્સ્ટ વાત કરીએ તો કે વર્લ્ડ હેરિટેજ કમિટી બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છે તે કરવામાં આવ્યું હતું. આ કમિટીની છે તે નવી દિલ્હીના અંદર ભારત મંડપ ખાતે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે કે જે છેતાલીસમી વર્લ્ડ હેરિટેજ કમિટી છે તેનું આયોજન નવી દિલ્હીની અંદર ભારત મંડપ ખાતે છે તે કરવામાં આવ્યું હતું. વર્લ્ડ હેરિટેજ કમિટીનું આયોજન છે તે ભારતના કેન્દ્રીય સંસ્કૃત મંત્રાલયની જે છે તેની અંદર આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે A H A H I દ્વારા છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્લ્ડ હેરિટેજ કમિટી છે તેનું આયોજન આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા. આ બેઠકમાં યુનેસ્કોની હેરિટેજ સાઇટની યાદીમાં છે તે નવી ચોવીસ સાઇટો છે તે ઉમેરવામાં આવી હતી, જેમાં છે તે ઓગણીસ સાઇટ છે તે સાંસ્કૃતિક સાઇટ હતી, ચાર જેટલી છે તે કુદરતી સાઇટ હતી અને એક છે તે મિશ્ર સાઇટ છે કે જેમને વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર છે તે ઉમેરવામાં આવી હતી. કુલ છે તે ચોવીસ સાઇટ છે તે ઉમેરવામાં આવી હતી આ બેઠકની અંદર, જેમાં ભારતની અંદર જે આસામની અંદર આવેલા સરાઈદેવના મોઈદમને છે તે વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર છે તે સમાવેશ કરવામાં આવ્યો છે. નેક્સ્ટ આપણે વાત કરીએ કે આસામની અંદર જે સરાઈદેવના મોઈદમ વિશે છે કે એની જે વિશેષતા છે એની વિશે, તો આ બેઠકમાં યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ભારતમાં છે તે ભારતના મોઈદમ સ્થળોને છે તે વર્લ્ડ હેરિટેજની અંદર છે તે સમાવેશ થયો હતો. એટલે કે આ બેઠકો જે વર્લ્ડ હેરિટેજ સાઇટની છે છેતાલીસમાં ક્રમની બેઠક હતી તેની અંદર ભારતના જે મોઈદમ સ્થળને છે તે વર્લ્ડ હેરિટેજની અંદર છે તે સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે વર્તમાન યુનેસ્કોની જે વર્લ્ડ હેરિટેજ યાદીમાં છે તે ભારતના કુલ છે તે તેતાલીસ સ્થળોનો છે તે સમાવેશ થયો છે. એટલે કે કુલ અત્યારે છે તે વર્લ્ડ યુનેસ્કોની જે વર્લ્ડ હેરિટેજ છે તેની અંદર કુલ તેતાલીસ સ્થળો છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. યુનેસ્કોના હેરિટેજ સાઇટની યાદીમાં સમાવેશ થનાર મોઈદમને છે એ ઉત્તર પૂર્વ ભારત તથા આસામનું છે તે પ્રથમ સાંસ્કૃતિક સ્થળ છે તે માનવામાં આવે છે. એટલે કે જે હેરિટેજ વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીની અંદર જે સ્થાન પામનાર મોઈદમ છે એ ઉત્તર પૂર્વ ભારતના જે આસામનું છે તે પ્રથમ સાંસ્કૃતિક સ્થળ છે તે માનવામાં આવે છે. મોઈદમ એ છે એ અહોમ રાજવંશ દ્વારા છે તે બનાવેલા બનાવવામાં આવેલું શાહી દફન સ્થળ છે.
જે એક પ્રકારનું કબ્રસ્તાન છે જે આસામની પટકાઈ પર્વતમાળાની તળેટીમાં છે તે આવેલું છે. એટલે કે જે આ મોઈદમ છે એ અહોમ રાજવંશ દ્વારા જે છે બનાવવામાં આવેલું એક શાહી દફન સ્થળ છે અથવા તો એ એક પ્રકારનું છે તે કબ્રસ્તાન છે જે આસામની અંદર જે પટકાઈ નામની પર્વતમાળાની તળેટીની અંદર છે તે આ સ્થળ આવેલું છે. આસામની અંદર કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, માનસ વન્યજીવ અભયારણ્ય પછી આ આસામની છે તે ત્રીજી વિશ્વ ધરોહર એટલે કે હેરિટેજ સાઇટ છે તે બની છે મોઈદમ છે તે. સરાઈદેવને જે સામાન્ય રીતે આસામનો પિરામિડ તરીકે છે તે ઓળખવામાં આવે છે. સરાઈદેવનો શાબ્દિક અર્થ થાય છે અહોમ ભાષામાં ટેકરીઓ પર ચમકતું શહેર એવો છે તે જે સરાઈદેવ સરાઈદેવ છે તેમનો એવો અહોમ ભાષામાં છે તેમનો અર્થ થાય છે કે ટેકરીઓ પર ચમકતું શહેર છે તે એવો અર્થ થાય છે.